હેલો બાળ દોસ્તો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું મજાના ઉખાણા ભાગ બત્રીસ. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. એવો કયો પતિ છે કે જે જંગલમાં પણ હોય અને શહેરમાં પણ હોય? બોલો એ શું?
વનસ્પતિ,
કટકટ કરતું કણસલું, એના નાના નાના પગ, બાપ ચાલે બાર ગાંવ ત્યારે બેટો ચાલે ડગ. બોલો એ શું?
ઘડિયાળ,
કાળી છે ને કાળા વનમાં રહે છે, લાલ પાણી પીવે છે ને કાંસકીથી ડરે છે. બોલો એ શું?
ટોલા,
એવું શું છે જે આપણે પાણીમાં જઈને જ ખાઈ શકીએ છીએ? બોલો એ શું?
ગોથા,
કાંટાવાળા ઝાડ જેના લાલ એના ફળ, પથ્થર ફેંકી લોકો તે ખાય, ચતુર ઉખાણું તું કળ. બોલો એ શું?
બોરડી,
એવો કયો વેપારી છે જે તમારો માલ પણ રાખી લે છે અને પૈસા પણ લઈ જાય છે? બોલો એ કોણ?
વાણંદ,
એ કોણ છે જે અડધી રાતે આવે છે અને પાછી પણ અડધી રાતે જ જાય છે? બોલો એ શું?
તારીખ,
એવું કયું કામ છે જે માણસ કોળિયો ગળે ઉતારતી વખતે નથી કરી શકતો? બોલો એ શું?
શ્વાસ લેવાનું,
એવી કઈ ચીજ છે જેને ઉપયોગમાં લેતા પહેલા તોડવી પડે છે? બોલો એ શું?
ઈંડું,
એવી કઈ ચીજ છે જેને આપણે ખાવા માટે ખરીદીએ છીએ પણ ખાતા નથી? બોલો, એ શું?
ડીશ.